જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે દડો દેનારો મોણા ગોતો અને ઇનામ જીતો. તો બળુબા, આ ચેલેન્જ આપણે ચી રીતની રમવાની છે? વિપુલ વાયકન તું પલોઠી વાળીને ભાઈ બેહી જા. વિપુલને આપણે વાયકણ બેહાર દેહા પલોઠી વાળીને અને ઓશે કાયદેસર આપણે પટ્ટી બોધ છે, બરાબર? પટ્ટી બોધી આ બોલ લે ભરતસિંહ પકડો. વિપુલ, આ વિપુલ વાયકણ બેઠો છે. આજે ચોફેરા માણસો બે ઊભા છે, બરાબર? ઈ ગમે તે એક આધો વિપુલને દડો છોડશે.
બરાબર બરાબર.
બરાબર, નાસી નતા છે ખાલી. અને એમાંથી કુણ વિપુલને ખાલી શું કરવાનું છે? ગોતવાનો છે ઈ મોણ કે કને મને દડો છોડ્યો.
વિપુલ નોમ લેવાનું. વિપુલ ઉતાળું બોલજો નોમ લે વખતે.
લેવાનું, બરાબર? માણસો આપણા ને આપણાથી બહારના કોઈ નહીં.
આ રીતે બેહવાનું જે આવે, બરોબર ભૈયા? એ
ભાઈ એવો છે, પટ્ટી બધી નહીં આપણે.
ઓશો બંધ કરવાની હો કાયદેસર.
હા, હેડો પટ્ટી રાજો, કાયદેસર વાશો બંધ.
હા, ઓશો બંધ કરી બેહવાનું.
અને જે મોણા બળવા વિજેતા થાય, અંદાજો સાચો લગાવશે, સાચું નોમ લે, એને 500 રૂપિયાનું ઇનામ મળશે.
બરાબર, રેડી. અંદાજો લગાવો ને ઇનામ જીતો.
બધા ટ્રાય આવશે.
બધાને
જે જીતશે એટલા પૈસા મળશે.
હા.
અને દડો આપણે પાસિંગ કરવાનો હોય, દાખલા તરીકે દડો ભરતસિંહે વિપુલને દઈ દીધો તો માણસો બધા એવાની જગ્યાએથી ચેન્જ થઈ જાય.
હા, ચેન્જ થઈ જાય.
જેટલી ઘડા આપણે માણસો ચેન્જ ના થઈ જાય એટલી ઘડા વિપુલને બોલવાનું નહીં, બરોબર?
અવાજ આપણે નહીં કરવાનો એક્સ્ટ્રા બીજો કોઈ કે વયલા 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 ઈ બધું નહીં.
બાકી ના પડતી બે જડો.
તું તાર તને દડો વાગે એટલે નામ પૂછવામાં આવશે.
આપણે માણસો આ રીતે ફરતા રહો.
હા, એ તો આપણે કરી દે.
ચાલુ કરો.
ચાલ વિપુલ, વાંચો બંધ કરી દે.
અંતર રાખજો કમ્પ્લીટ.
ના ના, વાંધો ના આવે યાર, ના જોવું હોય ના જોવું હોય તો.
ઉભો રે.
ના ના, પટ્ટી રાખો.
લાવજે, લાવજે.
હારું લે ભાઈ, પટ્ટી રાખો એનું.
યસ, એ યાર.
રાખો હેડો, બોલ.
એમ નહીં રહેવા દેવી આપણે.
આ ખાલી આધાર કહેવાય, સમજ્યા?
આધાર કહેવાય, હાચું. બે તે ફાવે.
આ વોશ મેચેલું.
બરોબર.
હા, એટલે હવે કોઈ દેખાતું
બે તે ફાવે એને બીજું કોઈ.
હા, તો નીચે પાછું કર નાખ.
ભાઈ, જે દડો દૂરથી ના
એટલે હા, એ તો
હા, એ તો વાંધો નહીં કે
કેટલો બીવાય યાર તું તો યાર, મહી નાખતા હોય યાર.
ચલો
મારો નંબર આવશે.
હેલો ભાઈ.
ભાઈ.
વિપુલ રેડી?
અને આ પાછળથી છોડજો, આગળથી ના.
આલ્યા ગપ.
હું આને યાર બિલ્લાવ.
સ્ટાર્ટ, હેડો એ હેડો સ્ટાર્ટ.
ચલો સ્ટોપ થઈ જાઓ માણસો હવે બધા. બોલો વિપુલ.
સરવણ ન્યાનો.
ખોટું. ચલો બીજો નંબર આવી જાઓ ભાઈ.
બીજો નંબર આવી
આ ખોટું, બરોબર?
ખોટું ખોટું.
જી નહીં કહેવાનું જે હોય.
જગ્યા બદલાઈ ગઈ.
વાપરો. આજે હેડનારા માણસો છે એ સ્ટોપ કહેવામાં નહીં આવે.
દડો ક્રોસ કરાવતા રહેજો.
ખાલી ઈશારો હાથનો કરશે.
હા, હા.
ઈશારાથી બધાને ઊભી રહેવાનું.
અને અંતર હરખું રાખો, બધા ભેગા ના થઈ જાઓ.
દડો આલી દેવાનો એકબીજા.
દડો હાલે જવાનો ઘડીક વાર.
દડો આલી દેવાનો, ફેરવતું રહેવાનું.
ગમે તે વચમાં બોલીએ કહો, ધારો કે આમથી છોડે હોય ને તો ગમે તે બોલીએ.
હા, બોલી ગયો, આપણે બોલી ગયો ગમે તેમ. ચલો.
ચલો.
જબર ચક્રવ્યૂહ લાગે હો.
ચલો ઉધર.
મસ્ત લાગે હો.
સ્ટોપ.
બોલો.
ચલો ઘૂમતે. ખોટું.
ડીકે નહીં ભાઈ, ડીકે નહીં. બોલવાનું ઉતાળો મહેન્દ્રસિંહ.
એ ગમે એવડા કોઈ ચિંતા નહીં કરવાની.
ચાલો.
ભેગા ના થઈ જાઓ, કિશન.
એ ભેગા ના થો.
તમને મળો છો.
આ ક્યાં બળુબા, આ લક વાળી ગેમ કહેવાય.
ભેગા ના થઈ જાઓ.
ઓમાં નસીબ કોમ આલી, એને જ આલી. આ લક વાળી ગેમ છે.
ફાયદો નહીં ભરત.
હડો હડો, કયો 500 રૂપિયા લઈ જાય છે ફટાફટ.
ચલો રેડી જલુબા.
ચલો.
રેડી.
અસલ હેડોમ રાઉન્ડમાં હેડોમ.
ચલો ભાઈ, ભેગા ના થઈ જાઓ.
દડો ફેવરો.
ભેગા ના
દડો ફેવરો તમે તારો તો ને. હા, એવી રીતના કુદાડી કુદાડી નાલવાનો.
ભેગા ના થઈ જાઓ.
દડો પડતો ના થાય ખાલી.
સ્ટોપ. બોલો જલુબા.
ભાવેશ.
ખોટું.
એ હે એ હે, કોઈ સાચું પડે એવું લાગતું નહીં.
ચલો ભાઈ, નસીબ ના ખેલ બળુબા.
હા.
નસીબ ના ખેલ છે.
આમ તો નસીબ.
ભાઈ, જગ્યા રાખો બધા, જગ્યા રાખો બધા કમ્પ્લીટ.
હું એ જ વિચારી દીધું ભાઈ.
કોઈ ભેગા ના થઈ.
શૂટિંગ ચાલુ છે ને હું રેડી જાય.
ચલો ઉધર.
હા.
બંધ તો કે યાર, તેમ ચલો ચલો કરો.
પેલા ખોલી.
હા, જોઈ લે, જોઈ લે.
એ તો બરાબર.
એ યાર, દસા જગ્યા રાખો.
પડો નથી.
નહીં મારું લાગે એવું રાખો બધા.
થઈ જાય, થઈ જાય, હેડ છે એટલે કમ્પ્લીટ થઈ જાય.
ચલો.
ઉપર હેડે એટલે કમ્પ્લીટ થઈ જાય.
પહેલા પરેડમાં.
થોડા ફરો, રાઉન્ડ ફેવરો.
સ્પીડ વધારે.
ફરો ફરો, તમે તારો વાંધો નહીં. ફરો ફરો, બોલવાનું ચાલુ રાખો. બોલો બોલો, હેડ જ જો, હેડ જ જો. હા, મસ્ત રાઉન્ડ ફર્યું.
ચલો સ્ટોપ.
સ્ટોપ, બોલો.
વાઘુબા. ખોટું. ચલો ભાઈ.
હા, એ સારું લાગે.
લે ચલો.
ઓછો બંધ કરી દેવાનું સર.
મોઢું નેચું કરી નાખ. મોઢું નેચું કરી નાખ. મોઢું નેચું કરી દે.
ચલો રેલગાડી.
ચલો ભાઈ.
વાહ ભાઈ વાહ, રેલગાડી.
એ એ એ એ, હેડો હેડો જલ્દી.
જલુબા.
ખોટું.
ખોટું ખોટું.
ચો હેડા જાઓ.
કિશન. વિડીયો રે.
કયો નંબર આવ્યો?
દિલો આયો, દિલો. દિલો તો કઈ દે.
અલ્યા વિચારો વિચારો, ભાવ ઉભું રાખે ને વિચારીને બોલો.
એવું ના, હું વિચાર ના પોકે.
ના ના, કશો વાંધો નહીં, બોલી કાઢશો તો.
અલા નહીં દેખાતું, ની ચીટિંગ કરું મેં કર ને ભાઈ.
પાંચ છ જગ્યાએ.
બસ ચલો રેડી. દડો ક્રોસ કરો.
એ વાત સાચી, 5-6 જગ્યાએ ફેવરો, દડો સારું લાગશે.
થોડું હો લોંગ થશે.
હેડો હેડો ફટાફટ વિપુલ.
હેડો ઉતવાળા, હેડો ઉતવાળા, હેડો હેડો હેડો, હેડતા રહો ગાવ ગા. ચલો ચલો.
હા.
ચલો ચલો
ચલો ચલો ચલો.
ચલો. એ બોલો ના, બોલો ના હવે.
વાંધો નહીં, વાંધો નહીં, બોલો તમે.
માથા ઉપર ના છોડતા.
બોલો.
વાઘુબા.
તારા નસીબ નતા, પેલા વાઘુભાઈ સોયડો પણ અડ્યો ના.
તારા નસીબ આગળ દડો નીકળી ગયો.
યાર તમે યાર અડાડવાનો તો હું તમારે
દે પાટું દે. મને આપવા દે યાર.
અડ્યો નહીં, અડ્યો નહીં.
ના, એની પહેલા.
પેલા નતો અડ્યો. પહેલી તો ચલો ભાઈ.
એ હાડો.
હું આઈ ગયો હું.
એ હરખા થઈ જાઓ, લાઈનમાં થઈ જાઓ, હરખા થઈ જાઓ.
ચલો ભાઈ, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ.
એ સરવણ, એ
અલા રાઉન્ડ યાર.
રેડી રેડી, હેડો.
ચલો.
એ ગેપ રાખો ભાઈ.
એ બપ્પા, એ દડાની બીક લાગે યાર.
એ ગેપ રાખો વિપુલ.
દડો હળવે જ નાખવાનો એટલે આવા હાથમાં આવે એકબીજા.
સ્ટોપ.
બોલો.
શ્રવણ અમારો.
એ અલા થોડુંક હેડાડો, મજા આવે.
એ આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો.
લે, મારો નંબર આવ્યો.
હવે નંબર નંબર નહીં આમો.
મારો નંબર આવ્યો.
ડાયરેક્ટ.
કિશોર તો ભૂપત.
બરોબર કઈ ના દો.
ના, પછી તો કેવરા એ મોણાને તો ખબર પડે કે યાર.
ના, અંદાજો પછી મળી જાય છે.
કશું ના મળે અંદાજો.
ભાઈ રેડી ભાવો?
Ready ready.
ચલો હડો. દોડો લે, ભાવ છે.
ભાવ છે એટલે વર રાખજો બધા.
દોડો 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 દોડો.
અરે વાહ ભાઈ.
જલ્દી, આ તો ભાવ છે.
ઓય.
ભાવ ભાવ ભાવ. બોલો
બોલો.
ભરતજી.
તારો ભાઈ હતો.
અરે હાલ નામ લઈ રહ્યા દિલાનું માતા ના બોલ.
મને શું કે
એટલે યાર એક જીતતા નહીં યાર.
બરોબર, આ તો યાર કાઠું કોમ
આ તો બરોબર નસીબ નાખી.
આ તો કાઠું કોમ છે.
આ ભરતજી જીતી જાય લગભગ.
મને એવું લાગે છે.
ભરત જીતશે.
ભરત.
જગ્યા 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 ફટાફટ.
એ ભાઈ બધા હેડો.
ભરત ઉતાળો બોલજો.
ચેક કરવા જતા રહેતા હતી યાર.
ચલો ગોઠવાઈ જાઓ.
ચી બાજુ રાઉન્ડ ફેરવાનો?
દોડજો બધા.
ના ના, હેડો ખાલી.
દોડજો દોડજો.
ના ના, હેડો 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 ખાલી.
દોડો દોડો દોડો.
દોડો.
બોલો
બોલો.
બોલો.
વિચારો વિચારો.
વાઘુબા.
અલ્યા.
શક્તિ તો જોવી હતી કની હતી એમ.
અંદાજ વાળા આયા, અંદાજ વાળા આયા.
દોડશો નહીં, દોડશો નહીં, હેડો ખાલી.
એ હે ઓ હેડવાનું જ નહીં.
હેડો હેડો હેડો, એ મારું લાગશે.
અંદાજાનો એકો.
એ ગોઠવાઈ દો કમ્પ્લીટ. બે ગ્રાઉન્ડ તૈયાર કરજો.
ચલો ભાઈ કિશન.
દડો લેવા માટે પરંપરા ના કરો,
એ પહેલા એ ગેડા, બે ગ્રાઉન્ડ તૈયાર કરજો.
હા
દડો લેવા માટે પરંપરા ના કરો.
હા યાર, એવું ના કરશો.
આગળ આગળ દિલા, આગળ.
ચલો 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 ચલો.
અને થોડોક અને દડો એવો નાખો ને હાથમાં આવે.
રાહ જોઈન. હા, તાળી નાખો.
અને દડો ના ના,
એ સરવણ
ફેરો
દડો ચેડેથી છોડવાનો રાખો.
એ અંદાજ માર્યો.
હોવા, દડો ચેડેથી. હાડો હાડો, એ ડીકે
ના, એમાં તો
ખબર
દડો
નહીં દોડવાનું છે.
હા, મસ્ત ને હેડો.
બોલો.
બોલો
બોલો. યા અંદરથી વચ્ચેથી જોવું છે.
બોલો.
હા હા, જોઈ લે કે રાઉન્ડ ટાઈપ કે ભૂલ્યું.
અરે કોઈ નહીં કરે હવે.
ચાલો બા,
હા, કમ્પ્લીટ થઈ યાર.
શું વાત છે? કિશન આઈ ગયો.
કોણ હતું?
ગુલી હતો.
હાડો હાડો, હવે ભાઈ રાઉન્ડ ગોઠવાઈ દો.
બરોબર છે.
દશા તો બાકી નહીં હજી.
મુએ બાજી.
એ બાકી.
બાજુ.
આ તો નસીબ નાખેલી.
આ ગેડો કલાક કરે બોધવામાં. બસ
ચલો બોલો બોલો બોલો.
લમણો વાળી આલી
ઉતાવળ બોલજો હો.
માથું ફોડ નાખ્યું. બોલો
માથું ફોડવા વાળી આલી.
એ બંધો, બંધો, એ બંધો, અવાજ નહીં.
બોલો બોલો. ડીકે
ખોટું.
મને ખબર હતી આ બાજુ આઈને મુજનો બોલે તો મારું નામ જાય યાર.
ના
ચલો હડો, ઘૂમતાઈએ.
કને પૂછી કને
આ રહ્યો, આઈ જા કિશન.
આ રહ્યો બંકો.
ચિંતા નહીં, તમારો નંબર જતો
હા, કિશન સાચું બોલશે, આપણને ખબર હે.
હા કિશન જીતી ગયા.
કિશન, દડો સોડ્યા પેલા મગજમાં મોણા ફિટ કરી દેવાનો.
મેં જ કર્યું તું પણ દડો વાજ્યો નહીં.
ઉપર ચડાય ને લે એનો વળી પાછું એ
ફાઇનલ જોજે.
ચલો ચલો ભાઈ,
કિશનની ચિંતા ના કરો, અન્યાય નહીં કરે.
ચલો.
ચલો ઉધર.
હડો. હેડો.
ઓ
એવરો
ચલો સ્ટોપ.
બોલો.
બોલો.
ખોટું.
ખોટું.
ભેગા ફરતા હતા ઈ જ જોડે.
ચલો ભાઈ, કોણ બાકી રહ્યો હવે?
આ સૌ બાકી.
કેટલા બાકી હજુ? ચલો બધા આવી ગયા.
આવામ તો જોડે
આઈ
આવી ગયા.
ત્રીજા નંબરમાં આવી ગયા.
બળુબા કોઈ નહીં જીતે.
હું પછી
કોઈ નહીં જીતે.
આ ડીકે જીતશે વિશ્વ આમન.
બાકી રહી.
અમે આવશે છેલ્લે યાર.
આવું બળુબા?
આવે છેલ્લે આવ્યો.
હા, આવી જાઓ.
કોઈ ના જીતે તો આવે, જીતે તો
એટલે તમે જીતવા આવશો?
ના, એવી રીત નહીં હો, જીતવા જ આવવું પડે ને. જીતી જાવ ત્યારે આખા ચેલેન્જમાં રસ રહી જાય.
ચલો ભાઈ,
ચલો.
મારા નસીબ વાળા તો મેળ આવે છે. જીત જ નહીં આબુ, એક આધે જીત જ નહીં આબુ. શ્રવણ પણ કહી દે એનો.
સ્ટોપ.
ખમતો છો સોડો.
હઉ.
બોલો.
હર્ષિત.
ખોટું. ખોટું.
કને સોડી તું?
ગુલી ગુલી ગુલી.
ગુલી લીધું એને.
નોમે ખોટું લીધું તે.
એ તો બરોબર સમજ્યા આપણે.
ગુલી એમનો.
હરીભાઈ સોરી.
એટલે રિયલ નામ એનું હર્ષિત છે.
હર્ષિત છે પણ ગુલી.
ચલો કશો વાંધો નહીં, ખોટું બોલ્યો.
એટલે હું છે.
આજો ભુજી, હાડો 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 ભાઈ.
એટલે સોડી જ કને એમ કહું.
હડો ભુજી.
હરીભાઈ.
હરીભાઈ.
હરીભાઈ સોડી તું.
હડો એ બોને મારું નામ તો સાચું ખબર પડી.
અભિક ડંકો વગાડે તાણે હો.
અંદાજ નો કિંગ આવે.
અમદાવાદ નો કિંગ.
મેં કે હું આને ક્યાં કરી દીધું.
હા,
ના ઓલા મનાલ મનાલ દડો.
હા, મને યાદ હતું પણ ના કીધું મેં.
હેડો.
કેવા જો તો ના કીધું. મારે છોડવું.
ચાલો.
ચલો. ચલો સ્ટોપ.
બોલો.
બોલો.
વાઘુબા.
ખોટું.
ખોટું.
સાચી વાત હો, વાઘુબા હતા. મારા વખતે હતા, તમારા વખતે નહીં આયા. લખ્યા કો હતા.
શ્રવણ મોટો.
તને ખબર હતી ને?
ના. કઈ દેખાતું જ નહીં એટલે જલ્દી ખબર હોય.
કોઈ અંદાજ ના મળે લે.
ના દેખાતું યાર.
આ તો નસીબ ના ખેલે,
દેખાતું હોત તો બધાને.
લા ફિટ કરા કે સોળો.
કીધું તો ખરા.
કને બોધ્યું હાર્યું? કને બોધ્યું સાચું કહેજે?
ચલો કુટલી બાચી હવે.
અલા પણ ખાલી આડું કરે એમ.
એ તો ઝટિયા બધું ભેગું થઈ ગયું મોયડા.
હરીભાઈ.
ચલો.
આ તો દેખાતું હશે પણ
ઓછો બંધ કર દે.
આ બહુ બોધવા જ ખોટો રાખો તમે ઓને.
ફીટ ના રાખો.
અલ્યા કમ્પ્લીટ બધા છે.
ચલો.
ફેરો દડો.
એ બૈડો ખમતો છે દુશ્મનો.
ચલો ભાઈ, અત્યારે જો. હેડો, અત્યારે જો.
ના લે, હળવે જ છોડજો.
અલા દોડો કે ટોળું તમ કરો યાર.
દોડ દોડો દોડો દોડો.
તમે કેમ થોડું કર્યું યાર?
દોડવા રાખો, દોડો તો જો જાવ તો.
જલ્દી જલ્દી. હેડ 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 ઉભો ચમ રહી. આ હવે
ખમતો હતો એટલે.
બોલ
સ્ટોપ સ્ટોપ.
બોલો.
મગજમાં આપણે
એ ઓમાઓ ઓમાઓ.
સાચું બોલો ને તમને દબાઈ નાખો.
બોલો કે ભૂપત.
બોલ કી લે. ખોટું.
એ રામ બાજુ બાકી આ જીતવાળો બાકી પડ્યો.
હા તું જતો રહો.
બળવા હો લઈ રહ્યો. બરોબર આવતા રોડો. લાય મુ આવું.
સર્વન જોડો સોળા, સર્વન જોડો સોળા.
લે
લાય મુ આવું. એની
આવતો
આ થઈ ચલે.
આ મન જોશે વળતા હોય મન વાગે.
બરોબર કોઈ ના ગજવા.
યા સરવણ બે સરવણ થી ને એમાં લોથા થતા એટલે એનું નામ જ મગજમાં નહીં આવતું.
આવી રીતે રાખીએ.
ભાઈ મેં
આવી રીતે
એક નંબર ફાઈ ગયો ને તો બે શ્રવણ.
ચલો
ચલો ભાઈ,
ગોલી જીતજે ભાઈ ના. હા
ઠીક કરવાની બહુ જરૂર નહીં, દેખાતું નહીં અમે.
ચલો
એ હું આવી ગયો છો પેલા.
આવતા રાહુલ બાપા.
હાલે હેડો.
દોડો દોડો.
ગોડું.
હેલો.
લ્યો.
ઓ વાહ, મને એવું લાગે કે બળવંત જીતશે.
જીતી જાઉં તો વળી પૈસા આવી જાય કે.
સ્ટોપ.
બોલો અબુજી.
ખોટું ખોટું. જીતી ગયો તો પણ રહી ગયો.
એ ચી રીતના ખબર પડી?
જોડે તો આયો હો બા.
આજી જીત્યો કા ખબર ના પડી. તો હરખમાં એનું ઊભો કરવાનો તો
મને ખબર પડી ગઈ ભાઈ, કહીએ કઈ
પણ પેલા કે અરે વાહ એમ કહેવાનું હતું તમારે.
અરે વાહ.
અરે વાહ ખોટું.
વાહ,
અને વાહ,
કે જીત્યા નહીં.
સેલિબ્રેશન કરવાનું હતું થોડું.
બલ્લુ આ નસીબની game છે, મહેનત કરો તો ગમે તે કોકે જીતી જાય.
It's a congratulation.
ચલો
ચલો.
રેડી તો જીતી
ઈ બાત છે.
જૂનું તો થયું ને દેવળ જૂનું રો થયું.
ખાલી રખી જ નહીં ને.
હારો
એ રોકી નહીં આતું.
ચલો ભાઈ,
ચલો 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 ચલો
ચલો ચલો ચલો.
ચાલો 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 ચાલો
ચલો.
અરે જીતছি આવી
ચાલો. લે દોડો થોડુંક સારું લાગે યાર વિડીયો. દોડો દોડો લ્યા,
છેલ્લા રાઉન્ડ છે ભાઈ, છેલ્લા રાઉન્ડ.
છેલ્લે રાઉન્ડ દોડો થોડાક.
સત્તા નહીં પટાવવાનું. હાલો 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 જલ્દી.
જમ તમ નહીં પટાવવાનું.
હેડ બલ્લુ નામ લે.
ડિક્કી.
એ બળવંત એક થોડાકમાં રહી ગયું. ભારે દડો હતો, ખાલી ભાવ કીધું હતો.
પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક.
તો ગમે પ્રેન્ક લાગતો તમે.
કોઈ ના જીત્યું.
કોઈ નથી થયું.
આ ગેમમાં કોઈ નહીં જીત્યા, કોઈ અફસોસ નહીં, કારણ કે કોઈ હાર્ડ ચેલેન્જ નથી, અંદાજની હતી, બરાબર?
વાયન ઘણી વાર થયું કભી ખુશી કભી ગમ.
વાહ.
હા, એવી ફિલિંગ આવી ગઈ.
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો વેકન પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.